નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. છોટાઉદેપુર માં નકલી આઈ.ટી ઓફિસર બની 15 લાખની ઠગાઈ કરનાર ઝડપાયો. ખટાશના આયુર્વેદિક દવા વેચનારને ત્યાં નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની કરી હતી રેડ. 26 જાન્યુઆરી 2023ના રોજ કરી હતી રેડ. 2 વર્ષથી ફરાર તાંદલજાના એજાજ હાફીઝભાઈ શેખને ઝડપી પાડ્યો. ખટાશના ફતેસિંહભાઈ લાલસિંહભાઈ રાઠવાના ઘરે કરી હતી રેડ. પરવાનગી વગર દવા આપો છો કહી આરોપીઓએ પૈસા પડાવી લીધા હતા. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.